હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો અમે જઈએ છીએ અત્યારે બધા માતાજીનો વરઘોડો છે એમાં. અમે ઓગણ બધા, જયદીપ ને બધા, અમે ચાર જણા છીએ. માતાજી વરઘોડો છે તો જઈએ છીએ એ અત્યારે. બીજું તમને આગળ બતાવીએ છીએ, જોઈ લો. તો તમે જોઈ શકો છો આગળ ડીજે બીજે ચાલુ થઈ ગયું છે. ઓગા, ડીજે બીજે ચાલુ થઈ ગયું.
ઓયા, ડીજે ચાલુ થઈ ગયું.
ઓ સની, હા, તમે જોઈ શકો છો અમારે અમાર ગેંગ નો લીડર આ સસ્તો.
હમકો ભાઈ બના.
અમાર ભાઈબંધ જ સસ્તો માં તુતી. યા ઓય એ બાબા ઓપરેટર અમારી છે. તો ગાઈસ, અમે વરઘોડામાં આવી ગયા તો બધા ગુલાલ ગુલાલ થઈ ગયા. આ બધા ગુલાલ ગુલાલ થઈ ગયા. માતાજી વરઘોડો ચાલતા ચાલતા ટાઉનમાં આવી ગયો. હા.
આખું ઉતાર લે પેલાનું.
એ આ બેન બધે પેલી એ. આ બધા વરઘોડો તો મારે ગુલાલ ગુલાલ કરી નાખે. આ મને મોટા મોટા આ બધે આવે. આ બધું માતાજીનું મંદિર અમાર તોનું.
હરિયમ પપ્પા આઈ લે.
આ તમે જોઈ શકો આપણા હરેશ ના પપ્પા છે પેલું એ. તો તમે જોઈ શકો છો એ વરઘોડો ચાલતો ચાલતો ટાઉનમાં મંદિરે આવી ગયો છે. આ છે આપણા ગામના બધા પેલે ડીજે ઓપરેટર છે બધા વરઘોડો. તો ગાઈસ, તમે જોઈ શકો છો હજી આ બધા ગુલાલ ગુલાલ અશ્વિન પણ થઈ ગયો.
બ્લોગ પર આ, બ્લોગ પર આ ભાઈ.
હા, આવી જાય ચંદના લઈ. આ બધા નામ
તો ગુલાલ ગુલાલ કરી બધા.
બધા યાર ગુલાલ ગુલાલ થઈ ગયા આ બધા. આ જો દેખાય. હા, વન વે.
આપણે વિડીયો આવી ગયો.
શકો છો, સની ગુલાલ લેવા જતો રહ્યો. કને લગાવવા? કને લગાવવા? તો તમે જોઈ શકો છો, નિકાલ લગાય, નિકાલ નિકાલ લગાય, નિકાલ. તો તમે જોઈ શકો છો, ગુલાલ ગુલાલ કને ગુલાલ ગુલાલ કરવાનો? કને કરો? ઓય ઓમ વાહ.
બહુ લગાઈ ગયો. ના યાર, ગુલાલ ના માથા ના દે. હા, માથા ના નાખું.
હા ભાઈ, ચોલ્લો કરે. હા, ધુનાય ધુનાય ભાઈ ને ધુનાય.
એ ઘંટી ઉતારજે.
હા.
ઓય દાદી, ઓ મકર, ઓ મકર, એ ઓ મકર.
આઈ ગયા, આઈ એક નંબર. હા ભાઈ, ગુલાલ જ નાખ નાખ કરે, બીજું કોઈ આવડતું નહીં. લે ઓ બંકો બંકો. હા, કડક કડક. ભલે ભલે હંતાય દે. આ ભલો હંતાય એટલે કોઈ કે ને, આ કોક હંતાય, કોઈ કહી દે. બોલી દે, સમજાઈ દે ને. અરે અરે, બહુ બોલી દે, સમજાઈ દેજે, કોઈ કહી દે, નકર બહાર લા કરી દઈશું. અને આ બહુ બોલી રહ્યો. આ બધો ડીજે વાળે. આ તો બસ બાલક ફેવર ફેવર કરી દે. ઓય, કોઈ કેવું? તમે જઈ શકો, અમે વરઘોડો પાછો આવી ગયો નહીં.
ઉભા કાંઈ લાગે.
વરઘોડામાં ચેઈ મજા આવી સોની?